નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તેમાં દસ જિલ્લા એવા છે કે જ્યાં અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને મધ્ય ગુજરાત, સાઉથ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જોરદાર વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ અને નર્મદામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન ખાતાએ મધ્ય ગુજરાતના બે જિલ્લાઓમાં વરસાદના રેડ એલર્ટ જાહેર કરી છે. કુલ વીસથી બાવીસ જિલ્લાઓ આજે વરસાદ પડશે. તેમાં દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને અગિયાર જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. આજે મધ્ય ગુજરાતના વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. તેવી જ રીતે આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી મુજબ જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને નર્મદામાં આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો આજે અમરેલી, ભાવનગર અને બોટાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના પાટનગર ગણાતું રાજકોટ અને હંમેશા સારો વરસાદ મેળવવા ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત આજે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. દમણ અને દાદરા નગર હવેલીમાં આજે ભારે વરસાદ પડશે. ટુરિસ્ટોમાં ફેવરિટ ગણવામાં આવતા દીવમાં પણ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે રાજ્યના ચુમ્મોતેર જળાશયો હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે અથવા તો વોર્નિંગ પર છે. હાલમાં કુલ ત્રેપન ડેમો હાઈ એલર્ટ કરવામાં આવી છે અને અગિયાર ડેમો માટે વોર્નિંગ આપવામાં આવી છે. ગુજરાતમાં વરસાદના કારણે એક પછી એક જળાશયો છલકાઈ રહ્યા છે. રાજ્યમાં બસો સાત પૈકી પિસ્તાલીસ જળાશયો સંપૂર્ણ ભરાઈ ચૂક્યા છે. તેમાં સૌરાષ્ટ્રમાં પાંત્રીસ, કચ્છના આઠ ડેમ અને દક્ષિણ ગુજરાતમાં ચાર ડેમ છલોછલમાં છે. અત્યારે સરદાર સરોવર ડેમમાં ત્રેપન ટકા જળ સંગ્રહ થયો છે. હજુ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડશે ત્યારે સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી વધશે. રાજ્યમાં અત્યાર સુધીમાં પંચાવન ટકા વરસાદ પડી ચૂક્યો છે, જેમાં સૌથી સારો વરસાદ કચ્છમાં થયો છે. કચ્છમાં પંચોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં ત્રેપન ટકા વરસાદ પણ જ્યારે સૌરાષ્ટ્રમાં તોતેર ટકા વરસાદ અને સાઉથ ગુજરાતમાં છાસઠ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસાએ જોરદાર જમાવટ કરી છે. અનરાધાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને સાઉથ ગુજરાતમાં વરસાદે માજા મૂકી છે. આજની તારીખે પોરબંદર, દ્વારકા, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી છે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે આજે પણ ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદમાં વરસાદની પણ શક્યતાઓ ઓછી છે. સૌરાષ્ટ્રના દ્વારકા અને પોરબંદર તથા દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ વિસ્તારમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડી શકે તેમ છે, ત્યાં રેડ એલર્ટમાં ઘોષિત કરવામાં આવ્યું છે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરની સાથે દક્ષિણ ગુજરાતના સુરતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાં સાડા ચાર ઇંચથી સાડા આઠ ઇંચ વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં આજે આજના દિવસમાં ભારે વરસાદની આગાહી છે. આ વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે આ વિસ્તારોમાં અઢીથી ચાર જેટલો વરસાદ પડી શકે છે. ગુજરાત રાજ્યમાં ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં આડત્રીસ ટકા વરસાદ પડી ગયો છે. તેમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધુ સત્તાવન ટકા વરસાદ પડી ગયો છે, જ્યારે કચ્છમાં સિઝનમાં અત્યાર સુધીમાં એકાવન ટકા વરસાદ પડી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં આ વખતે અત્યાર સુધીમાં ચાલીસ ટકા વરસાદ પડી ગયો છે. મધ્ય ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં ત્રેવીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં ત્રેવીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છની સરખામણીમાં ઉત્તર ગુજરાતમાં સાવ વરસાદ ઓછો છે. આ દરમિયાન ગુજરાતમાં કેટલાક ડેમો વિસ્તારમાં ભારે પાણીની આવક થઈ ગઈ છે. સરદાર સરોવર ડેમ સહિત છત્રીસ જળાશયો અને પચીસ ડેમો માટે એલર્ટ ઘોષણા જાહેર કરવામાં આવી છે. આ તમામ ડેમો તેની કેપેસિટી પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા સુધી ભરાઈ ગઈ છે. અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ પર એક ચક્રવાતી પરિભ્રમણ રચાયું છે. તેના કારણે મંગળવારે સવાર સુધીમાં સૌરાષ્ટ્ર વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.